દિવસે વીજળી આપવાની માંગ સાથે ભાવનગરના ખેડૂતોએ જે કચેરીનો જે વિરોધ કર્યો હતો, વીજ કચેરી જે છે એનો વિરોધ કર્યો હતો કે જ્યાં હાડ થીજવતી ઠંડી છે અને વન્ય પ્રાણીઓની દહેશત વચ્ચે જે સિહોરા તાલુકાના ખેડૂતો રાત્રિના સમયે સિંચાઈ કરે છે અને આ વિસ્તારના ખેડૂતોએ દિવસે વીજળી આપવા વીજ વિભાગમાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ આમ છતાં પ્રશ્નનું નિરાકરણ ન આવતા ખેડૂતોનો આક્રોશ ફૂટ્યો છે. મોડી રાત્રે મોટી સંખ્યામાં ખેડૂતો સિહોર જે તાલુકા જે પીજીવીસીએલની કચેરી ખાતે પહોંચી ગયા હતા, જ્યાં હલ્લાબોલ મચાવ્યો હતો. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી કે જો દિવસે વીજળી નહીં આપવામાં આવે તો વિરોધ પ્રદર્શન ઉગ્ર બનાવવામાં આવશે. તો ભાવનગરમાં દિવસે વીજળી આપવાની માંગ કરી હતી ખેડૂતોએ. તો દિવસે વીજળી આપવાની માંગ સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં કચેરીનો ઘેરાવ કર્યો હતો.
નીચેના જે ફીડરો આવે છે એમાં આજુબાજુમાં અત્યારે સિંહના આટા ફેરા હોય, દરેક ખેડૂતો ભેગા થઈ રજૂઆત કરવા આવે છે, પણ રજૂઆત કરવાથી અધિકારીઓ એને પરિણામલક્ષી બાંહેધરી આપતા નથી. એટલે આ ગતિવિધિ ખેડૂતો દ્વારા સતત ચાલુ રહે એવા અત્યારે ખેડૂતોનું રૂપ અને લૂપ જોતા દેખાય છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, અધિકારીઓ, અમલી અધિકારી આ પ્રશ્નનો ઝડપી અને વહેલી તકે નિરાકરણ લાવે એવા ખેડૂતો વતી મારી માંગ છે.
અત્યારે લોકો આજુબાજુ ટાણા વિસ્તારના 66 કેવીના આજુબાજુના તમામ વિસ્તારના લોકો ખેડૂત પ્રશ્ન લઈને આવ્યા છે કે ભાઈ અમને દિવસે વીજળી આપો. એનું પણ કંઈક કારણ હશે કે એક મહિનાથી સતત વન્ય પ્રાણીઓ ખેડૂતોને માલઢોરને ત્રાસ આપી રહ્યા છે, તો ખેડૂતના જીવના જોખમે કોઈ પાણી વાળવા રાત્રે જાય એમ નથી અને અમારા મોલ સુકાઈ જાય છે બધા.